રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદના કારણે ખેતરોમાં નુકસાન ધોરાજી તાલુકાના તોરણીયા ગામમાં ભારે વરસાદ બાદ ખેતરોમાં તારાજીના દ્રશ્યો આવ્યા સામે તોરણીયામાં પડેલા ભારે વરસાદથી કપાસ મગફળી સોયાબીન એરંડા તુવેર જેવા પાકોને નુકસાન તોરણીયામાં ચાર દિવસ સુધી સતત અનરાધાર વરસાદથી ખેતરો ફેરવાયા હતા બેટમાં તો ખેતરોમાંથી વરસાદી પાણી ઓસરતા તારાજીના દ્રશ્યો આવ્યા સામે આ વર્ષે ખેડૂતોને સતત ત્રણ વાર વાવેતર કરવાની આવી છે નોબત તો ત્રીજી વખત કરેલો વાવેતર ભારે વરસાદને કારણે થવું નિષ્ફળ ખેડૂતોએ વાવેતરમાં વિગા દીઠ રૂપિયા સાત થી આઠ હજાર રૂપિયાનો કર્યો હતો ખર્ચ મારું નામ હિતેશભાઈ પરસોત્તમભાઈ આસોદરિયા ગામ તોરણિયા અને અત્યારે ખેતરની અતિ ભારે વરસાદ સતત વરસાદ પડવાને કારણે ખેતીની હાલત બહુ ખરાબ છે અને દરેક પાક અમારે નિષ્ફળ ગયેલ છે અને ત્રણ ત્રણ વાર આ પાક નું વાવેતર કરવા છતાંય અતિ ભારે વરસાદને કારણે સતત વરસાદ પડવાને કારણે આ પાક બધો ફેલ ગયેલ છે તુવેર છે કપાસ છે મગફળી છે મરચી છે આ બધા પાક ફેલ થઈ ગયેલ છે નુકસાની અમારે વિગે બાર થી પંદર હજારની ની નુકસાની છે સરકાર એવી અમારી અપેક્ષા છે કે ખેડૂતને સારું એવું વળતર મળે આ પાક નિષ્ફળ ગયેલ છે એના માટે

અત્યારે સાવ પાક નિષ્ફળ થઈ ગયો છે તમે પાછળ જોઈ રહ્યા છો કે તુવેર સાવ પડીને ખાક થઈ ગયું ખેડૂતોની શું આશા છે સહાય માટે ખેડૂતોની આશા છે સહાય માટે સરકાર કઈ પાક વીમો આપે તો નવું વાવેતર કરીને કઈ કરીએ તમારું નામ અને વિગત મારું નામ સુધીરભાઈ ગોવિંદભાઈ આસોદરિયા ગામ તોરણિયા શું કહેશો ભારે વરસાદને કારણે અમારે બધા પાક નિષ્ફળ થઈ ગયા છે વરસાદના લીધે ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા ત્રણ ત્રણ વખત વાવેતર કર્યું છતાં એમાં કઈ સફળતા મળી નથી તુવેર છે મરચી છે કપાસ છે આ બધા પાકોને વરસાદને લીધે પાણી બહુ અસર કરી ગયા હતી ભારે વરસાદને બાદ ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા હતા એના હિસાબે બધું નિષ્ફળ થઈ ગયું તુવેરનો પાક મરચી કપાસ એટલે અત્યારે નુકસાની જાજી છે બહુ વીઘે કેટલો ખર્ચો કર્યો વીઘે અંદાજે દસ થી બાર હજારનો ખર્ચો તો થઈ ગયો છે પણ છતાં એ બધું નિષ્ફળ ગયું વરસાદને કારણે વરસાદ બહુ પડવાને કારણે સરકાર ખેડૂતોને થોડી સહાય કરે બીજું તો શું કહેવાનું સરકારને સહાય કરે તો સારું બોલો પ્રવીણભાઈ મગનભાઈ સાણંદિયા તોરણિયા અહીંયા પાંત્રીસ થી ચાલીસ વરસાદ પડ્યો એ જોરદાર વરસાદ પડવાના હિસાબે તુવેર કપાસ અને આપણે સોયાબીન એવા ઘણા પાક ફેલ થયા છે એટલે આ અતિવૃષ્ટિ થઈને એના હિસાબે બધો સંપૂર્ણ પાક ફેલ છે હવે જો કાંઈ સરકાર સહાય કરે ને ખેડૂત નવું વાવેતર કરે તો એક વાત જુદી છે અત્યારે શું સ્થિતિ છે ખેડૂત ખેતરોની અત્યારે ખેતરોની અંદર જવાય એમ નથી કામેય નથી થાય એમ અને પાણી હૈલા જાય છે પાક બળી ગયા પાક સંપૂર્ણ ફેલ છે ભળી ગયો બધાય ઉભો પાક હુકાઈ ગયો આ નજર સામે આપડી છે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સી એન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ